આમોદ નગરપાલિકાનું નાક સમાન ગણાતા વિસ્તાર એવા તિલક મેદાનમાં ગંદકીના સામ્રાજ્ય સર્જાયા છે. આમોદ શહેરના તિલક મેદાન વિસ્તાર કે જ્યાં આમોદ તાલુકાના તમામ ગામોની પબ્લિક અવરજવર કરતી રહે છે. નગરપાલિકાની બાજુમાં આવેલ વેરાઈ માતાજીના મંદિરની બાજુમાં આવેલ તિલક મેદાનમાં પાવરફુલ ગંદકી સાથે હોવાની આજુબાજુના દુકાનદારો ત્રસ્ત થયેલ છે. જે અંગે રજૂઆત નગરપાલિકામાં કરવા છતાંય નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ગંદકીથી વિસ્તારમાં એટલી બધી વાસ મારે છે કે જેનાથી ઊભા રહેલા વ્યક્તિ પણ બીમાર પડી જાય છે. જો આ ગંદકી તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો રોગચાળો ફેલાય તેવી દહેશત વર્તાઈ રહી છે. અતિશય વાસ મારતી ગંદકીના કારણે અમુક ગ્રામજનો આમોદ નગરપાલિકામાં મજાક ઉડાવે છે કે આના કરતાં તો અમારું ગામ ચોખ્ખું છે. આ જ વિસ્તારમાં શૌચાલય પણ આવેલ છે, પરંતુ તે શૌચાલય ઘણા સમયથી બંધ હોવાના કારણે મહિલાઓએ પણ ક્યાં જવું એ વિષય ચર્ચાસ્પદ બની ગયો છે. લોકમુખે સંભળાઈ રહ્યું છે કે સરકારની ગ્રાન્ટો નગરપાલિકાનો સદુપયોગ કરશે કે નહીં, કે પછી સરકારની ગ્રાન્ટ ઉપર તાક ધીનાધીન કરશે.
બોલી રહ્યો છે. અહીં અમારા તિલક મેદાનની અંદર ઘણા સમયથી આ ગંદકી છે. અહીંયા દરેક દુકાનદારો ધંધો કરે છે. અહીં રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન છે અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી કોઈપણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને સફાઈ માટે કચરો નાખવા માટે કોઈપણ જાતનું સાધન મૂકવા માટે આવતું નથી. તો એના માટે જે કંઈક હોય તે ઉપર રજૂઆત કરવા વિનંતી.
આ બાજુમાં શૌચાલય છે, તેનું શું પોઝિશન છે?
એ શૌચાલય ઘણા સમયથી બંધ પડી રહેલું છે અને લોકો જાહેરમાં પેશાબ કરવા માટે આવે છે. ગામડાના લોકો જે આવે તે જાહેરમાં પેશાબ કરે છે એટલે લેડીઝ માટે પેશાબ કરવાનું ઘણું મુશ્કેલ થઈ રહ્યું છે. તો એના માટે હોય લોકો કોઈ કાર્ય.